અલે
બોલ.
શું બોલ તું? એ કોઈ પોલીસ વાળા જોડે ચોરીઓ કરી કરી જવું, તને ખબર નહીં પડતી? લે, જોયું નહીં કોઈ દાડ?
અલે પહેલી વાર પોલીસ વાળા જોયે, ખબર ના પડે એ તાર વાત કરો.
ખબર ના પડે. અને અભલ, તું મારો હવલદાર, હું તાર સાહેબ હો.
હા ના, હું તારો સાહેબ, હું તારો સાહેબ, તું મારો સાહેબ.
હું હું તારો સાહેબ, હું તારો સાહેબ, તું માર સાહેબ, હું તારો સાહેબ.
ના, હું તારો સાહેબ, હું તારો સાહેબ.
એટલે નટા તને કીધું ને, ના હું તારો સાહેબ.
ના, તને કીધું ને હું તારો સાહેબ.
જો અભલ, જો મારે દોડી હે, જો તારા કરતા વર્તી.
નો હા કેમ મારે સાહેબ?
શું કીધું? અને
અલે હું તને કહું,
તને કીધું ને હું તારો સાહેબ.
તને કીધું ફોન નાખી હમણાં, તારા મનમાં સમજતો નહીં.
હમણાં ઊંઘા નહીં.
હું ગાર્દા, હું તારો સાહેબ, હું હું તારો સાહેબ.
હું તારો સાહેબ, તને કીધું ને હું તારો સાહેબ, હું તારો સાહેબ. નહીં નહીં, હું તારો સાહેબ કીધું તને, હું તારો સાહેબ.
અરે હું તારો સાહેબ, અરે હું તારો સાહેબ, અરે હું તારો સાહેબ.
ના ના ના, હું એ પહેલી વાર પહેલી વર્ધી.
ના, હું તારો સાહેબ. અરે હું તારો સાહેબ. અરે હું એ પહેલી વાર પહેલી પહેલી વાર હું તારો સાહેબ, ખબર નહીં પડતી? હું તારો સાહેબ, હું પતાઈ જાય.
તું પતાઈ દે એમ ને.
હા,
હા નહીં, હું તારો સાહેબ એટલે હું ના કે હું તો આ હેડે પાછો.
હું તારો સાહેબ. ના લે, એ પેલો મારવા નહીં યાર, શું જવું તું મને યાર, હું મોટો નહીં?
તો તું માનતો તેમ નહીં તાર? નહીં, તને કીધું ને હું તાર સાહેબ.
તને કીધું તો ખરું યાર, હું તાર સાહેબ.
જો તાર આ કરતા તો લુગડો મારા જો.
અલે હું તારા ઘર મોટો નહીં?
અરે મોટો એવું ના હોય યાર.
એવું હોય?
હું તો હેડે તા.
અલે પેલો, અલે પેલો પૈસા મારવાના તું એવું યાર સુધરી હતો. હા હેન,
મને યાર નહીં ગમતું. હું તાર સાહેબ કહી દે, હું તાર સાહેબ.
હા હેન, તું માર સાહેબ ભાઈ, હું તારા હું તારા વાલદાર હેન.
હારું હારું, હવે હારું. તાર તું એ માનતો નહીં તને.
એ જો આ સાહેબ આવું પાલા, આ સાહેબ હોય તો ઠેકોણો પર રહેતો નહીં.
અરે આ તું વીઆઈપી સાહેબ, તને ના ખબર પડે.
તું હું વીઆઈપી સાહેબ હોય આવું ભૂલ પડે?
તાર તાર પોલીસ વાળા તો ઉછરી ઉછરીને ભૂલ પડે.
તને આવું નહીં ફાવતું, નહીં ફાવતું.
હું તને ખબર?
ના, હું હું આમ સાહેબ બનતો તો તને નહીં આવડતું.
ના ના, હું સાહેબ તો હું જ રહે, સાહેબ તો હું જ રહે.
ના, તું પડી કેમ જો આવું હા
એ તો લે આ આવી ગયું.
એ એ બાકસો નહીં સાહેબ, એક વાત કહું હું, ચોરનો ખોરો હે ને,
ઓવા,
મારું નામ કમો. તમે ત્યાં પોલીસ તો નહીં આયા?
હા બોલો.
તમે તો ચોના સાહેબ છો?
અમે રાજસ્થાનથી આયા.
રાજસ્થાન
રાજસ્થાનથી. હા, તો બુટલેગરોને પકડવા આયા ને?
બુટલે કરો ચોરો
ચોરો ને બુટલે કરો.
સારું. અને હું કહું સાહેબ, હવે મારી વાત,
બુટલે કરો બસ. હા
અમારા ગામમાં હે ને ચાર ચોર છે.
હા,
પેલા હું એ હતો, અમે સાત જણા હતા,
ચોરી જ નહીં કરતો ને?
એવું હતું.
સાત જણા હતા અમે.
હા
પણ બે જણા ખરા ને, પેલા નટ્યો ને વિહો, એમને બંધ કરી દીધા.
હા હા,
હું એ હતો, પણ હું હે ને ખાલી હું ભાગ લઉં, ચોરી નહીં કરતો, બંધ કરી દીધું.
એવું. હા, બંધ કરી દીધું તમે. હા
પણ આ તમારે ચોર ખોરવા હોય ને, મહેનત ના કરવી તો હું ચોર બતાવું.
હા, ચોર બતાવો ને તાના મને.
પણ જો રાય મારું નામ જાણ તો મને મારો બચાવ કરવો હોય તો જ બતાવું, નહીં આવે ને.
ના ના, તમારું નામ નહીં આવે, નહીં આવે.
ના આવે.
એ રાય ને પેલા એંડા ખરા ને, અત્યારે તો દારૂ ગારતા હે એ રાય પાંચસો ધંધા કરજો, દારૂ ગાર
ઓવા
હા,
ઓ પછી
બાટલ બહુ ભેગી કરી હે, ચોરીઓ કરો, પછી કાગર વેનો, ડબલો વેનો. કાલ તો લોઢું ઉઠાવ્યું હતું.
એવું છે.
અને પેલા બે અમારા ગામમાં હતા ને, એમને પકડી જજો, નટ્યો ને વિહો.
હા, એવું છે.
હા,
હા, નામ દે અમન કરી દઉં.
તું નામ નહીં દે.
બબો
હમ
બબો
ભૂરો
પૂરો
ભૂરો
ઉભા સાહેબ, યાદ કરવા દો. ધનો
હા,
ધનો કાળું
અને કારું.
હજુ રાઈટ નહીં જતો કોઈ?
હું શું ને કમો, પણ હું સાહેબ ચોરી ના હોય, હું હું ખાલી હે ને આઈડિયા આલીને નીકળી જાઉં.
હા, તો એ તો તાર ચોર જ ગણાય ને તાર.
ચોર ગણાય ને પાક
પણ હું તો તમારા આગળ કબૂલી લીધું ને, બરોબર.
હા, તો તને માફ કરે જા.
તને માફ કરી દઈશું, પણ તારે બતાવવું પડશે.
અને એમને પૈસા તો દાટ્યા ને એ મને ખબર.
હા તો બતાવી દેજો.
ચલ આટે
પેલા તમે પકડો પછી અને એમાં મારો ભાગ
આલીશું આલીશું તમે આલશું આલશું.
હાલશો ને. પેલા એ અંડા દેખાય એ અડ્ડો એમનો, મારું નામ ના દેતા હો.
ઓહો હા, ના દઈએ ના દઈએ યાર,
હો ને.
ચાલ ચાલ.
સારું કરી બતાવી દીધું. હો
અને તારા મને સાહેબ જ કહેવાનું હો.
હા સાહેબ, કઈ સાહેબ કઈ.
અરે તું બુચાલા કાકા.
પોલીસ આવી હો ગામમાં અને રાજસ્થાનની પોલીસ છે. આ વખત ધનો મરી ગયો, બબો મરી ગયો, ભૂરો મરી ગયો, કારું મરી ગયો, આપણો તો બચાવ થઈ ગયો, પણ ટીમ મારી છે. આનો મેન સૂત્રધાર હું છું, હું ન ધન્યો. એટલે હું હે ને ભલે પોલીસ વાળાને તો હરી કરી, પણ મારી ટીમને જાગૃત કરું એટલે હે ને હાથમાં ના આવે. આપણે તો બે બાર ઢોલ વગાડવાનો. તો અહીંયા જવા દેવા અડ્ડા ઉપર જ હોય કારું. એ કારું, એટલે કારું, એટલે હું કરું માટલું મેલ્યું
હા, અને આ ભઠ્ઠી મેલી જો ને યાર. આ પણ આ પંદર વીસ દાડે કશું વેત આવતો નહીં, ત્યાં રજાઓ બહુ પડી જતા તો કરવું પડે.
અને તે તો ક્યાં બંધ કર્યું તું ને. અને ચોરી પેલું આપણે પછી આપણે પેલું કાલ ઉઠાઈ આવ્યો, એનો ભાગ આવ્યો કે ના આવ્યો?
કશું નહીં આવ્યું હજુ તો આવ્યું કશું નહીં, મન તો હાલી જ નહીં.
એટલે મારવાડી આલ્યા જ નહીં. એક વાત કેવા આવ્યો હો, ગામમાં પોલીસની રેડ પડી છે, માટલું હોય તાર દે છે,
હા, તો હું ભઠ્ઠીનું કરી દઉં પેલા, હાલ જ કરી દઉં.
ઓલવી ના ખાલ. અને આ પેલી ચોરી ખરી ને, એ ચોરી કોકને કેસ કર્યો છે, જેનું આપણે ઉઠાવ્યું છે ને એને કેસ કર્યો છે, એટલે પોલીસ
ઓહો, પોલીસને ખબર ચોહી પડી, પોલીસને ચોહી ખબર પડી આવી.
એટલે આ કોકને એ જે આપણે જેનું વેચ્યું એ રહી ગયો હે ને થોનામ. અને રાજસ્થાનની પોલીસ છે, રાજસ્થાનની પોલીસ છે.
હા હા, પેલું છેતર વાળું, પેલા ટ્રેક્ટર વાળું હશે હે ને,
એટલે હે ને હું નહીં મળે પોલીસ વાળાને, પણ પોલીસ વાળા આવતા હતા ને તે બાતમીના આધારે મને વાત મળી, એટલે હું જાગૃત કરવા આવ્યો.
કે એટલે બધા બોલાય તાન.
ભઠ્ઠી ઉલવી નાખ અને તું ફટાફટ મારા ગાતે પાટું મેલ, ભઠ્ઠી પાડ દે બધું, પાડ દે, પાડ દે બધું, હવે પાડ દે, માટલો માટલો ઊંધો પાડ દે.
તો હું હું ને ભઠ્ઠી પાડ દઉં અને થોડું હોય ને નાખી દઉં, એટલે નકા હતા તો ભઠ્ઠી ભઠ્ઠી પાડી જાય ને.
હમ બે રૂ રૂ મેલ લે, લે રૂ રૂ મેલ, માટલું ફોડ નાખ,
નકા આ આ પેલું કોથળ્યું હંતાડ દઉં, કોથળ્યું.
હંતા દે દે બધું, કશું દેખાય નહીં. હવે હંતા દે. અને પેલો ને આપણને કહેવું પડશે, બચારો ધન્યો ને ખરા ને, ધન્યાને ખાસ કહેવું પડશે, બરોબર લે બધો તું દોટ માર.
ઓવા, અને પેલા બબાન ભૂરાના ત્યાં ઉપર હે.
અને પેલા બાબા એમને બોલ્યા ભૂરા બેન જલ્દી. એ ધનજી, એ ધન્ય,
અલે ભૂરા, અલે બબા,
હા, શું થયું રે?
અલ્યા ધન્ય જલ્દી આય જલ્દી.
અલે
અલે
એ ભૂરા આય,
હેડ હેડ બબા જલ્દી,
શું થયું?
પોલીસ આવી ગામમાં.
પોલીસ?
કા ના
અલે બબા હેડ.
કેમ પોલીસ?
પેલી ચોરી કરી છે ને, પેલું ઉઠાવ્યું તું આપણે પમદાર,
લે લાયો બબો, આવ્યો બબાને લાયો.
હોવા
જેનું ઉઠાવ્યું તું ને એને પોલીસ ફરિયાદ કરી છે. તે કૂતરા પઠેમાં આપણને ખોરહ અને જે હાથમાં આવશે ને બૈરા લાલ તો મુआ થાય, પણ રાજસ્થાનની જેલમાં ગાલ દે.
હા બાબા, આજે તું આપણે જોયું ચોરી કરી હતી ને?
હા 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 હા.
હા ને, ખબર પડતી ને ભાઈ ને ફરિયાદ કરી ને
અને આ ફરિયાદ કરી અને પછી આરી પેલી પોલીસ છે, ગોડી પોલીસ છે, બી ગોડી પોલીસ, મોઢો બોધેલી પોલીસ છે.
ગોડી પોલીસ.
અને હા
અને ભૂરા ધ્યાન રાખજો હો.
હા હા
ના હોય તો આપણે માથામાં ટોલો કરાવી દઈએ, દાઢી કાઢી નાખીએ એટલે ઓળખાઈએ નહીં, કારણ કે ફોટા એમ ના ચોરી.
આ રાજસ્થાન વાળી પોલીસ તો ચદ્દા પોલીસ જેવી આવે હે ને, બહુ મારે હ.
અને આ ફોટા લાવી હ એટલે મુદકો આપણે ને કોઈ પણ એક એક પકડાય ને, તમે પકડો તમારો નામ નહીં દેવાનો, હું પકડાવું તો તમારો નામ નહીં દઉં, બરોબર?
હા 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 હા.
શું કીધું?
એકબીજાનું નામ નહીં દેવાનું ટૂંકમાં.
નામ નહીં દેવાનું, બરોબર?
માર પડે તો હું તો દઈ દઉં.
ઓય
ના,
જો આરો હું નતો કહેતો અહંકાર ના રખડાય.
ધન્યા, ન્યાયમાં બોલજો, કોઈનું નામ નહીં દેવાનું
ના, મારે માર માર હા
લે હેડો આને મારો, લે આનો નામ દે,
એકબીજાનું.
માર પર
હે નકર
મારો લે આરો નામ દે, મને ખબર પડી છે.
ઉભા રહો, ઉભા રહો.
નામ દાય, નામ દાય, દાય નામ,
હા,
આરો આવો જ થઈ ગયા, હું નહીં કહેતો,
કોઈનું નામ નહીં દેવાનું ગ્રુપમાં.
પૈસા લેવા તો ભેગા થતા.
ના ના, પણ
પણ નામ નહીં, હું પકડાવું તો તમારું નામ નહીં દઉં.
જો તું પકડાવ તો તારું એકલા નામ ને હું પકડાવ મારે એકલા નામ, અને બાબો પકડાય બાબા એકલા નામ ને ભૂરો પકડાય ભૂરા એકલા નામ.
આમાં નકા હું તો કહી દે,
હા, એટલે મને પકડા અને કેવા જણા હતા તો હું કહું
હા, હું એકલો જ હતો.
હું એકલો. હા હા,
એમ કહું.
હા, હું એકલો જ હતો.
ન
પણ યાર એમ આપણે ભરાઈ દઈશું, પેલી વસ્તુ એકથી હલે એવી જ નથી.
કેવી રીત ભરાઈ ગઈ? પણ એ તો કર દઉં પછી
પણ એ તો પછી કરી દેવાય એની જાતે તો બધું કૂટ.
ધન્યાની વાત સાચી હ. આરે એમ કે એકથી તો હલે એવું નતું.
હા, તો એકલો જમણો લઈ ગયો છે કે?
ના ના, કે મને પકડાય તો હું કહી દે, હું મને ચોરી કરતા ભાઈ એ શીખવાડ્યું.
અમે બધા તારું નામ દઈશું ભાઈ, અમન બોલાય કોને રે ઊંચું કરવા?
હારે એક કામ કરો, આપણે જુદા જુદા થઈ જાઓ,
બધા હા ફેદે છે બધા.
હા, ચોરી કરી બધા આપણે.
બરોબર?
હા
હા ને, તો બધા અંગા જતા રહેશે.
હા,
ના ભાઈ, હું તો ના આવું એવી રીતે, હું ના આવું.
ના, હા, પોલીસ આવે મને લેવા તો તમારે આવવું પડે અંગાથી.
એવું અઘાત જવાનું તો આવે, પણ પકડાવું હું લેવા આપડે.
આરો નામ દઈ દે કારું, તાર જોઈ જોજે, આરો બધાને ભરાઈ દે.
તું મારું નામ ના દેતો તને સાચું કહી દઉં તને. જો મારી ભઠ્ઠી ભઠ્ઠીનું આવ્યું ને કશું વચ્ચે
ના, આપણે આ વસ્તુ જઈને એ જ હું તો બીજું કશું ના કહું.
મારો ધંધો બગડે ને તો તારા સોડ્યો કાઢ નાખે. હું
ભાઈ મારે તમારે ભેગું આવું નહીં, હું તો આ હેડ્યો.
હું એને આવું બરાબર, મારું નામ ના આવું જોઈએ, હું તો જવું.
મારું નામ ના દેતો તું. જો ભઠ્ઠી વીસ દારે આજ મેલી હતી અને એમાંય પોલીસ આવે.
પોલીસ પકડે છે તો થઈ પડશે. હેડતા મને જવા દેતા.
હાર જા. કાલુ, અલે કાલુ પોલીસ આવે, કાલુ, અલે કાલુ ઉભો થા, લે, અલે પોલીસ આવે,
અલે અલે ચાલ ચાલ.
અલે બીજા તો ગયા લ્યા.
પેલા હાથોડા, પેલા હાથોડા, ભાઈ ભાઈ
અલે હે, આ બાજુ હેડ.
હુહરો હુહરો.
અરે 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 અરે, આ બાજુ, આ બાજુ. અલે બોલો, અલે પેલો નાખી લે, અલે નાખી લે. અલે આ તારી.
હા, ભૂલ થઈ.
અલે અલે
.
આ બાજુ આ બાજુ આ બાજુ.
તો જતા રે તો વહી ગયા લાગે છે.
હા, પેલા ઘોડા ઘોડા દોડતા એવું દોડે છે.
અરે ખોવાઈ ગયા આપણે તો. શું કરશું? હા, પકડવા તો પડશે. હા, પકડ પકડવા પડશે.
કહો આમાં આપણે હે ને મરી ગયા. તાને પોલીસ છે ને આખી ગાડી ઉતારી છે.
હા હા હા
આ તો બે જ જણા હ, બાર તો આખી ગાડી ઊભી રહી હ.
પણ
આ બીજા બીજા બે હતા પેલા આયા હતા તે પેલા હમણાં આયા હતા તઈને જુદા અને આરે પાછા બે.
ચાલીસ જણા હ. તાના રે જુદા, આ બે હ પોચ આ રે પેલા ચાલીસ જણા હ.
એટલે આ બહુ દોરાઈ દોરાઈ મારા મન તો બે ધોકા મેલે લ્યા.
થાકી ગયા યાર.
આમાં આપણે હે ને બચવાનો એક જ રસ્તો, કબૂલી લઈએ,
શું કરું છું કે નટા?
હા ના કબૂલાય લ્યા હું.
કબૂલી લઈએ.
ના, હજુ હાથમાં થોડા આયા, પકડાઈ ગયા તો કબૂલાય.
એટલે આ કમું તો જો લ્યા તાન એ તો પકડાતો.
ધના તને તો ખબર પડે સરકારી કોમ કેવું હોય.
હા હા એક કબૂલી લઈએ.
કબૂલી લઈએ, જો હાજર થઈશું તો બચી જઈશું.
એટલે ના થવાય લે હાજર હું.
એટલે હાજર નહીં થઈ ને તો આપણો ગાજર કાંઈ નાખશે આ રાય.
એટલે પણ વગર હાજરથી મન તો કેરોના બે દંડા મેલ્યા પેલા ઘટ્યો ઘટ્યો પોલીસ વાળો આવ્યો.
અને અરે ગોડી પોલીસ છે, આરી હો ગોડી પોલીસ છે.
હું એકલો હાજર થઈ જાઉં?
હા
હું એકલો હાજર થઈ જાઉં?
ભાઈ નામ નહીં દેવાનું.
ના, તું પછી બધાનું મરી જઈએ આપડે બધા.
ના, નામ નહીં દઉં હું હું નામ નહીં દઉં.
જો તને તાર નોમ ના દેવા હોય ને તો હાજર થઈ જતું, તાર
હા હા
આપણે હે ને
નોમ ના દેવા હોય ને તો હાજર થઈ જા.
આપણે મરી તો જશે જ. આપણે એક કામ કરો, કબૂલી લઈએ.
તો હું પેલા જઈને બોલાવી લાવું.
ના બરો લાલ થઈ જશે, કબૂલી લઈએ.
એટલે આરો જોરે રેમ બધાના બૈરા તોરાવે જતી રહી
લે હેડો, પોલીસ જતી રહી, હાલ નહીં દેખાતી બરોબર.
કેમ કે પોલીસની હાજર થઈ આપણે આપણા પોલીસ.
તે પોલીસ જત
પણ કડક પોલીસ વાળા પાછળ પેલો રહ્યો ને જાડો પોલીસ વાળો, એ તો જોતો જ નહીં, ધૈર ધૈર હાલે.
તે પણ આ પોલીસ વાળા ઘરે જતા રહ્યા તો હું ભઠ્ઠી ગાલ લઉં.
એટલે ભઠ્ઠી પરી હોય ને
એટલે ગીજામાં પૈસા નહીં લ્યા વાપરવાના.
આ રાય છે ને ગમે તેને આવી જાય. જો
હા
કબૂલવાનું કરો, દોરીશું ને તો જિલ્લાની પોલીસ ફરી વળશે.
એમ બધા ભેગો ભારે કરશે.
હવાલદાર વચ્ચે વચ્ચે, હવાલદાર હવાલદાર વચ્ચે. આવી જા આવી જા આવી જા.
દોરવું
અરે અરે
દોરવું ને
પાડ દે લે, પાડ દે.
ના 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 એ ના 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 મારે નહીં, ના ના મારે નહીં, ના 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 એ ના
ના ના હો, ના હો, ના હો લે, ના હો, ના હો.
પકડ પકડ આને પકડ.
સાહેબ બોલો. આ તો મારા મજૂર હતા. અરે મારા
મજૂર
કોઈ મજૂર નતા,
હા મારા ખેતરમાં એંડા ઉતારવા આવેલા
ના ચોરી કરી છે. અરે
સવારે નતા.
લોકો.
ચોરી કરી તમે, ચોરી કરી.
કોને અમે? ના ના
ઓવા ઓવા કબોલે
પાછળ પાછળ ભગાવો અને હવે મજૂર થઈ ગયા.
અમે આ એંડાના અમારે એંડા ઉતારતા હતા ને
બાર લઈ લે, બાર લઈ લે.
આના બે દંડા બે દંડા મારા હવાલદાર એટલે બધું
મજૂર હતા અમે.
બે પકડજો તું, હાથ પકડો, હાથ પકડો, પકડી રાખો.
ઉગલશે. નામ બોલ તાર, નામ બોલ, એક દંડો પડી લે. બોલ કોણ હતું? બોલ
સાહેબ સાહેબ હા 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 કહું
કોણ હતું? બોલ બોલ.
બોલ બોલ.
કહું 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 તમે દારૂ પકડવા આવ્યા?
આ કે હેડ, ફટાફટ બોલ.
અમે ચોર પકડવા આયા.
દારૂ ને તમે પકડ, ચોર પકડ.
ચોર પક ચોર
બોલ બોલ
ઓવા ચોરી કરી છે.
હું ચોરી નહીં કરતો, હું દારૂ વેચું ને દારૂ ધંધો કરું છું.
અમર મેસેજ મળે છે ચોરીના. હા, જે હોય માની જા.
બોલ ને બોલ બોલ ને બોલ બોલ ચાલ બોલ બોલ નામ બોલ નામ બોલ નામ
બોલ બોલ લે, બોલ લે, બોલ લે, બોલ
હા હા કહું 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 હું હું ચોરી
બોલ નામ બોલ નામ બોલ બોલ
બોલ.
ચોરી કરું છું, હું કરું કરું છું કરું છું
બોલ.
હા બોલ બોલ, નામ બોલ,
હા બોલ, નામ બોલ નામ બોલ
ચોરી કરું છું ચોર ચોર ચોરી કરું છું,
બોલ. બીજું નામ કયો છે બીજો?
નામ બોલ ફટાફટ.
હા બોલ બોલ બોલ.
ચોરી કરું છું. પણ અમે
હા બોલ બોલ.
કેટલા જણ છો બોલો.
નામ બોલ ને નામ બોલ,
ચાર જણા, ચાર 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 જણા,
બોલાય બોલાય એમને
નામ બોલ,
ચાર ચાર.
ચારોને બોલાય. નામ બોલ, નામ બોલ.
નામ બોલ, નામ બોલ ફટાફટ.
હા, નામ દઉં હું.
હા
હા બોલ.
હા, તમે બાતમી કને આપી અમારી?
જો અમને બાતમી છે ને, બાતમી
જો
હા,
નટુ અને વિહો એ બંને બાતમી આપી એમને.
આ બેને બાતમી બેને બાતમીના આધારે તમને અમે ખોરવા નીકળ્યા હો.
એટલે અમારા ગામમાં પેલો વિહો અને નટો
અને અમારા રજિસ્ટરમાં નામ છે એક તો પેલા તો ધનો કોણ?
ધનો હું.
ઓ તો તો તું તો ગયો
તો મેન આજ છે ગયો આનો તો આપણે
બરાબર,
હા
રિમાન્ડ ઉપર લેવો પડશે.
તું ગયો બરાબર.
હા,
પછી બીજો બીજો છે કારુ,
આ લિસ્ટ નામ કોને આલ્યો?
એ તો આપ્યો કારુ અને બાબો શકનાય
આપે તમને કીધું નહીં?
હા હા સર.
છ
બરાબર.
અને હજુ એક રહી ગયો,
શું હતું એનું નામ? ભૂરો, ભૂરો,
ભૂરો.
હજુ એક રહી ગયો. મેં અને અમારો લીડર,
ભૂરો કોણ બોલ?
આ બોલો કોણ છે?
એ લીડર ચમ એ તમને લીડર તો નહીં મોકલે ને તમારે કમો.
કમો ના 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 કમો ના હોય,
ના ના, કમો ના આવે, કમો ના આવે,
હા,
કમો ના હોય, એ ખોટી વાત છે.
કમો ના આવે.
અમારો મેન લીડર કમો છે ને અમારા
ના ના
કમો
ચારના નામ કેમ
કમો
ના આવે.
આયા?
છે જ નહીં.
ચાર જ જણા તમે, ચાર જ જણા.
તમારા ચારના નામ કેમ આયા?
અમર નામ આપ્યો છે જો એક નટાઈ, તમારો નામ આપ્યો નટો, અને વિહાએ કીધું, બે જણને અમારું નામ આપી દીધો.
હા, મેં વિહાય કીધું છે ના ધનો.
હા
એમાં જો એક મારું નામ ધનો ના દીધું છે એને, એક કારું, બબો અને ભૂરો, આ ચાર નામ આપ્યો છે.
હા તનો કાળું ભૂરો ચાર નામ આપ્યો અમન.
એટલે અને કમા છે, કમો છે અમારો લીડર.
કમો ના હોય ચોર.
અને ચાલ કમો ના હોય યાર. હેડો તમને મને તમારી ગેંગ બતાવો, બીજી વાત નહીં. હેડો બતાવું છે કે નહીં?
બતાવું શું કે નહીં તારી ગેંગ બોલ.
નકર માઈ માઈ હાક જ નાખી.
હવલદાર એક ખેંચીને દંડો મારે એટલે બતાવો.
અરે જો એમાં હે ને અમારા એમાં જો વિહો જે તમે
બીજી વાત નહીં વાપરી અમારે. બતાવું કે નહીં બતાવું?
ઉભા રહો, ઉભા રહો હવલદાર.
તમને નામ આપે ને, તમારે જે નામ આપે ને વિહો અને નટુ, એ બે ચોર છે.
હા હા ના મારે દે ખોટા નામ દે, ખોટા નામ દે.
માર હવલદાર આને, માર માર માર. નટો ને નટો ને વિહો ચોર નહીં, માર માર દે, માર દે હજુ એક દંડો.
માર નહીં, ના ના એની ગેંગ જોડે લઈ લે, બહુ મારે છે.
બોલ બતાવું છું કે નહીં તારી ટીમ
બતાવું બતાવ.
બતાય બતાય તારા માણસો ચો છે, બતાય
બતાય.
બતાય.
અરે
અરે પકડો પકડો, આખી ટુકડી છે.
પકડ પકડ, આખી ટુકડી છે. હવલદાર, હવલદાર, ગોળી માર હવલદાર, ગોળી માર, ગોળી માર.
ગોળી મારું, ગોળી મારું. પકડો પકડો,
જોજે પેલો ભાગી ના જાય ધંધો.
ના ભાગી જાય તો જાય, હાથમાં આવી ગયો છે.
ચાલ ચાલ, આ પાડા જેવો તો હલતો નહીં હવલદાર. હવલદાર બંદૂક બતાય.
હું નતો
ચાલ ચાલ, પેલા ત્યાં ચાલ.
લો
પણ સાહેબ અમે નતા,
હા બધું કબૂલ હશે. ચલો ચલો, હા ચાલ તું ચાલ.
એ સાહેબ, હું નતો, હું નતો સાહેબ.
અરે ગોઠિયા ચાલ.
પણ અમે કર્યું એ તો કયો.
ધના ભાગતો નહીં કે ગોળી મારશે, પગમાં તો ગોળી વાગી છે લાગે.
એ મગરા બનાવી દે બધાને, મગરા બનાવી દે લાઈનમાં.
ચલો બેસી જાઓ, બેસી જાઓ લાઈનમાં. આ બાજુ બે.
એ ભાઈ તું છે મમ્મી હેડે હે ઓ હેડે. અલે આના શું થઈ ગયું છે?
ઓય અહીંયા નહીં, આ બાજુ બે.
એ
એ સાહેબ મગરા બનવાનું.
ઓવો ઓવો
હાલે રે
ઓ આ બાજુ ભાઈ
ઓવો.
મગરા બંધ હેલો.
બોલા.
આ બાજુ આ બાજુ ચાલ, પેલા બાજુ બેસી
સાહેબ, હું નતો.
આ બાજુ આ બાજુ મગરા
જા,
એ
બની જાઓ.
બેસી જા.
એ મગરા બની છોરી મેલશો.
એ ભાઈ ઉભો થા. ઓ વાહ વાહ, છોડી મેં લે.
સાહેબ, હું નતો.
ગોળી વાગી શું આને?
મગરા બે જો. ગોળી નહીં વાગી, એને ધોકો વાગ્યો.
તો ચાલ, નાટકો બધા ચોરી કરતા સારું લાગે.
હવે પેપરનો નંબર હે,
આવશે.
ચાલ
ઉભા રહે, હું મોટું દઉં દઉં. ફોટો ના પાડતા હો.
ચાલ લે, ચાલ ચાલ.
એ આપણે મગરા બની જઈએ હેડો, છોરી મેલશે હેડો.
મગરા બની જાઓ, મગરા બની જાઓ.
મગરા બની તો હેડો, મગરા બની તો
હું નતો સાહેબ.
અરે તું નતો મેં લેજે કે કે ધોકો
હેડો. એ મગરા બનતા કારું છોરી મેલશે.
ચોરીઓ કરતા સારું લાગે હવે,
હું નતો.
અરે ફોટો
એટલે મગરા છૂટવું તો મગરો
એ ભાઈ
ના પાડતા પછી
બની જા.
તમને
આમ હેડા,
મારો.
બનાવું
આમ મરઘો બની જા ભાઈ.
આવી રીતે મગરો બનતો. એ હાથુકલો મગરો બનો.
ચોરીઓ કરતા સારું લાગે.
એ આ મગરો બનાવી દઉં.
એ મગરો બન ભાઈ,
અરે મગરું નહીં આવડતું યાર.
બકરોબાન
કુકડો બન. અલે હા,
આરો તો ઇંગ્લિશ મરગો હો.
એ આડું ના આવે તો આબાર.
સાહેબ છોરી મેલો.
હવાલદાર શું કરશું આમનું?
હમણાં શું કરીએ? પોલીસ ચોકી ભેગા કરી દઈએ, પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ.
એવું કરશું?
હોવે.
સાહેબ હું તો બહુ ગુનેગાર નહીં,
સાહેબ.
ના ના, તમે નહીં.
ના,
પણ અમે કશું કર્યું નહીં, તું લ્યા દોરાવો.
હું ગુનેગાર નહીં.
ચોરીઓનો આરોપ તમારા પર આવી ગયો છે.
સબૂત બતાડો.
સબૂત તો છે અમારા જોડે.
સાહેબ, માં ફોટો ના પાડતો.
ફોટો નહીં પાડતા.
સબૂત છે અમારા. તમે ટ્રેક્ટરની રીંગો ચોરી કરી છે.
કોને કીધું?
અરે હમણાં સબૂત છે, ખબર છે કરે.
બતાડો તો કરી.
હવાલદાર દંડો મારે ને એટલે ખબર પડે.
ના ના સાહેબ, ના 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 ના.
એ સાહેબ હું તો નહીં ને ચોર, હું ચોર નહીં હો.
ના, ચોર નહીં.
હું તો ખાલી હમણાં પકડવા દોડતો હતો. હું
એવું
હા, એવું હતું.
ચોર નહીં તાના,
હતું એમ?
હા એ ભાઈ, હરખો બેહના.
જો ભાઈ, ઓ ધનાભાઈ,
એ
હું ચોર નહીં.
એ
જોયું ધનાભાઈ, પેલો કમો છૂટી ગયો ને.
પેલા બેહાજો, પેલો બીજો રહ્યો, બેહાજો.
હા, સરેન્ડર કર્યું જો.
આ
ના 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 ના
ના ના ના ના
સારું આય,
ના ના કરીશું.
ના ના, ધોકો ભાઈ ગયો મારો.
સારું આય, સારું આય બા ભૂરા.
હવાલદાર શું કરીશું આમનું?
હા બોલો સાહેબ.
એમ કરીએ આપણે આમાં,
અમને પોલીસ ચોક.
એક કામ કરીશું, પૈસા પરાઈ લેશું.
એમ કરીએ આપણે.
હા
આ લોકો કાગળિયો કરીને આવે ને જમાદારો, અને કેટલી આપણી કલમ લગાવીને હું કરે છે ને ચોરીના આરોપ પર એટલે કરી દે ને ચોરીનો માલ, ચોર ચોરીનો.
એ બધું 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 જવા દો, કરીએ. પણ પેલો કમો કમો આપણા અંગત તોરે કરતો તો બધું કરતો છૂટી ગયો ને, એને જ આ પોલીસ વાળાને કીધું હે.
હા ક ના કમાઈ નહીં કીધું, બાતમી હાલવાળો બીજું કોક છે.
તો બી તો કમાન તમે છોડી દીધો.
કમો કમો યા નોતો આલી
ચોરી કરતા આપણને કમાઈ શીખવાડી અને
ચાલ આપણા અંગાત
પણ કમ
પેલો એ છૂટી ગયો. મોઢું બધા દે પોલીસ વાળા તો ફોટો પાડ લે. હવે
ફોટો પાડ લે, મારો રૂમાલે લઈ ગયા.
કમો કમો છે ને આપણે ભાગ પાડતા હતા ને એમાં વીસ ટકા ભાગ છે ને પેલા કના ભંગારિયા વાળા બોધી દેજે.
હા,
સો રૂપિયા આવે ને તો એસી રૂપિયા જ આપણને આપતો હતો, વીસ રૂપિયા લેતો હતો, રૂપિયા આપણે ઉતારી લીધા ને તો પોલીસમાં સટકી જો રૂપિયા લઈને તો આપણે આલો કોક તો આપણે નેહારું હોય તો
પણ માર જોડે કશું નહીં. માર તો વીસ દાડે તો પેલું ધંધો બંધ હતો.
ના એમ કર બુરા છતાં જોઈ
હા, પૈસા લઈ લઈએ.
થોડાક ઘેર પડ્યા હે.
તો એમ નહીં, એમને ખબર ના પડે.
હવે થોડે
અને આપણે બેઠું આવી દઈએ, બેઠું આવી દઈએ, બેઠું આવી દઈએ.
હા, પૈસા લઈ લઈએ, છોડ દઈએ પૈસા લઈને. હા, એ હવલદાર,
એક કામ કરો ને ધનાભાઈ, તમારા જોડે હોય ને
બોલો
જો તમે હાલ દો, અમે તમને હાલ દઈશું.
તો અત્યારે હાલ લ્યો, આમ પછી ઘેર જઈને વ્યવહાર કરશું બધું આપણે.
બોલો, શું કેવું?
જો આપણા જોડે તો ફોને નહીં અને અમને તો ખબર હ, બરાબર?
હમ
એટલે ખાલી ખાલી હું આમ આમ કરીને વાત કરી લીધી હ, પણ આપણે પૈસા લઈ લઈએ દબાઈને, બરાબર?
બરાબર. હા હા, તો પૈસા પૈસા લઈ લઈએ, હેડો પૈસા લઈ લઈએ.
કઈ દે આપણું.
એ ભાઈ પૈસા આપી દે, ચલો છોડી મેલું, હેડો.
ચલો, તમારે છૂટવું હોય
પૈસા હોય તો
હાના પૈસા
તો એક જણ પચાસ પચાસ હજાર આપી દો.
તો તો ચલો પોલીસ સ્ટેશન.
પૈસા ના મળે.
ના ના મળે એમ નહીં તો તો પોલીસ ચોકી હેડો.
પૈસા ના
ના ના ના ના,
સારું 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 સારું, પૈસા હાલ દઈએ હેડો.
એટલે સાહેબ ઘણા પૈસા
પોલીસ સ્ટેશનમાં લઈ લે
બોલો,
એટલે ઘેર
હેડો.
આખી જિંદગી જેલમાં રહેવું પૈસા હાલવા?
એમને પૈસા ના એટલે
ના ના, પૈસા આપી દઈએ, પૈસા આપી દઈએ.
બોલ ભાઈ,
ના
ઓવે ભાઈ.
તારા
ના
એટલે એમને ઘેર જવાના
હા હા, છૂટી જવાના.
ના, ઘેર જવાના પૈસા,
ઘેર જા, તારા
કેસ બેસ નહીં બને ને?
કેસ બેસ નહીં બને.
સિત્તેર હજાર થશે, તમારા પચાસ પચાસ ના સિત્તેર.
હા ના સીધે જો મારો ફોટો ડિલીટ મારી દો પેલા સાહેબ.
ફોટો ડીલે પૈસા પેલા
એ તો થઈ જશે, બધું થઈ જાય તો.
ના
એમ નહીં, ટોટલ બોલો, ટોટલ બોલો,
તમે
ટોટલી તમારા.
ટોટલ બોલો.
મારો ફોટો ડિલીટ મારો સાહેબ પેલા, પૈસા આલું હું.
ચલો પચાસ પચાસ પચાસ, ચલો બે લાખ આપી દો,
ઊભો થા લે બાબા,
એ
એ ભાઈ પોતાનું પોતાના
બે લાખ વીસ હજાર આપી દો. ચલો
તાર નહીં ભોગવવાના, ઘેર નહીં જો, તાર ના જો જો કહું સાહેબ, જો બધા થઈને છે ને અમે છે ને પચાસ હજાર રૂપિયા આપીએ.
ઓને લઈ જાવ યાર.
પચાસ નહીં ચાલે.
બે લાખ વીસ હજાર.
ના, હું
એટલા બધા હવા તો થઈ ગયા સાહેબ, થોડું સમજો ને.
સાહેબ થોડો મહિનો ઘેર બેઠો અને થોડું થોડું ધંધો કરતો હતો ને એ વીસ દાડે બંધ છે
પચાસ હજાર રૂપિયા આપીએ સાહેબ.
ચલો સિત્તેર હાલ દેજો.
પછી ના ના, પચાસ
સાહેબ. પચાસ રાખો ને
હવે સિત્તેર
પચા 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 પચા
રાખો, પચાસ રાખો, પચાસ રાખો,
સાહેબ,
હા તો પચાસ આપી દો.
આ
પચાસ રાખો ને.
ચલો હા, પચાસ આપી દો.
પચાસ આપી દો, ચલો પચાસ લાવો, પચાસ લાવો
પચાસ રાખો.
ઓઠે તો ના દેજો.
આમાં મૂકી દો, આમાં મૂકી દો.
ના, પચાસ લાવો,
ના, રૂમાલ સાહેબ મારો હો, તમારો ખીચામાં લ્યો.
હા લો, આમાં મૂકી દો, આમાં મૂકી દો ફટાફટ.
પચાસ દો.
ભલે વાર લ્યો.
હાલો, ચોરી ના થવી જોઈએ આજ પછી. હું કીધું
સારું સારું સારું.
અને
ચોરી થવી
ચોરી ના કરતા,
સાહેબ પેલો મારો ફોટો તો ડિલીટ
ના જોઈએ.
એ તો
મારો.
એ તો માર દીધો,
મારી દીધી.
હા
માર દીધો ડીલે.
ચલો
લે
હું કીધું
આમ ઉભો રે.
જોયું, સોર દીધા બરાબર.
હા જોયું જોયું.
તમને હું કીધું
હા હા સાહેબ, ચોરી નહીં કરીએ.
આવો પૈસા આપે ને તમે છોડી દીધા, તમે
હવે
હવે જઈએ ને અમે.
છૂટા.
ચોરી ના કરતા. હવે
આ ચોરી ના કરતા.
સાહેબ ફોટો ડિલીટ મારજો મારો.
હા એ તો
માર દીધો ફોટો ડીલે.
માર દીધો ને
હા સાહેબ, હું જાઉં.
હા ચલો
એ હેડો આપણે આપણે
લે જઈએ અમે.
નીકળો તમે બધા, ચલો નીકળો. હવાલદાર પેલા જવા દે હમણાં.
સાહેબ, હેડો આપણે.
સાહેબ થોડી મૂકે ને.
હા
હા છોડી મૂક્યા.
હા તા ચલો હું જઉં સાહેબ.
હા જાઓ જાઓ.
હા ચલો નીકળો તમે.
અને
પેલી ખબર હે એ તો આલીશું આલીશું.
કઈ
હા હા આલીશું.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા જા.
આ બાજુ
લે તારો હિસાબ બરાબર. ચાલ નીકળી જા, ચાલ.
કોઈ કોઈ કહેતો નહીં.
ના કહું સાહેબ, મને તો ફાયદો છે.
નટા, જો આપણો પ્લાન જોયો જોયો ને?
હા
જો વર્ધીએ પહેરવા મળી, વર્ધીએ પહેરવા મળી, પછી હે ને ઇજ્જતે કમાઈ.
આમ તો એની મને તો આમ તો વર્દી બધું પૈસા મળ્યા અને પૈસા મળ્યા મારે ખરા ભાઈ.
અરે મારે ખરા ધરે, અરે પૈસા મળે મફતના, ચોરી ના કરવી પડી.
એ તું સારો પ્લાન બતાવ્યો,
હા ને, દોડાઈ દોડાઈ મારે આ બરાબર મજા આવી જાય. નહીં નહીં મજા આવી. અને અમારે ને આપણે કામ કરીએ, અમૃતલાલની વર્ધીઓ ધોઈને મેલે ને આપણા બૈરા લાલ થઈ જાય.
મજા આવી જાય.
શું કીધું?
ના ના, આપણે મેં લઈએ ઓઠો ઓઠો મેં લઈએ.
હે ફટાફટ
હા ફટાફટ.
ભાઈ રાધે નટો અમૃત ખબર છે, સોટી લઈ લે દે બધું. દાતાને મળી ગયું, જો પૈસા મળે ને દાતાને મળી, મજા આવી જાય.
મજા આવી ગઈ ને, મજા આવી ગઈ આપણને તો. પતા પતા મળ્યા અને માઈ માઈ હાકાઈ જાય.
પતા પતા મળી ગયા. કાંઈ માર માર હા કાન બધી રીકાઢ નાખી.
આપણે ચોરી ના કરી પાડી તો મારવાની મારવાની મજા આવી નહીં.
હા, એના કરતા આપણે લઈ ગયા હંગાત નતું સારું?
હા વાત ના થાય.
એને હંગાત લઈ ગયા, આ બધું થાય. તાન તાન
આજે રંગાત ના લઈ જાય એમાં આપણે આવું કરવું પડ્યું.
આ બેઠા તું, આ બેઠા
અલ્યા તારી
એટલે ત્યાર તારા દેખો ને તમે તો.
ત્યાં દાવ તો ગયા તા.
અરે રન લેવડાવ્યું છે, રન.
આવી છે.
અલ્યા
તમે બચી ગયા.
સાહેબ
કેમ?
તાને ચાર દાડા મોટ લાવી દીધું. આ ધન્ય
અરે હા
અલ્યા
પોલીસ વાળાને પણ ધન્ય કીધું ભાઈ મને પોલીસ આવી એ તમારો નામ પડ્યો તો અરે માં ચોર છે અરે.
પોલીસ આવી હતી લ્યા.
પેલા રમ રમણભાઈ રમણભાઈ ના એન્ડમ તો એવું કોક દોરાય એવું દોરાય ને બેરું બળ દોર્યું કોક.
ના, અલ્યા પેલા કે
પણ તમે બે અમને મારો કોઈ કહી દેવા છે.
પેલા ઈંડા કે મારા ભાઈ ના છે દિવસ શીખર છે દોડતા તમે શી
સાહેબ
એટલે એમાં એવું થયું કે આના છે ને થોડું રાખે ને થોડું કાઢે છે ને તે પોલીસ આવી હતી યાર.
ખબર? હા હા.
તે પોલીસ કી ના માટે આવી છે તને પોલીસ તો છે ને ચોરને પકડવા આવી હતી.
એ તું ધન્ય તું ફરી ધન્ય તું ફરી ઉભો રે, ધન્ય ફરી જાય હ.
એ ધન્ય તું મને નામ તો દહું.
તો અને એ પૂછીને કહેતા હતા કે નટ્યન વિહાય બાતમીના આધારે આલી હતી વાત.
હા હા એટલે પોલીસ હમણાં આવી ખરી
અલે માનમ દા દઉં છું તું.
એ આનું નામ નતું દેતા.
જો
અલ્યા ભાઈ અમે તો પોલીસ વાળા ભાડે નહીં, અમે તો નામ દીધું.
સાહેબ
વિહા
એ વિહા તારું જ નામ દીધું અને નત્યાનું પોલીસ
કઈ નહીં,
અલ્યા ભાઈ
વાળાએ.
એ તો આને હલાલા કરે, અરે ઓછો નહીં.
કોકને કીધું હોય ગામમાં, બાકી અમે અમે
અરે
એટલે તમારી લાઈન ને લાઈન તો પેલા બબાન પૂર દીધો. લે
અલ્યા
ક્યાં બાબા આપડા ભેગો હતો બાબો.
બધો ગુનો એને કબૂલ્યો. તાના
તાણ આવી તાણ
હા લઈ ગયા
પૂરી દીધો એને તો લઈ ગયા.
આપણા જમાદાર નોમી દે આખરે
અને મારો પેલો માટલા બાટલો ફોન નાખ્યો એન્ડમ.
ચાલે.
આ તમારું જ નામ પડ્યું હોય
પેલા એન્ડમ
ના ભાઈ અમે તો મળ્યા જ નહીં.
તમારું નામ.
અમે
અને એન્ડમ કોક દોરી તું તમે
એ અમે
પણ તમારે આવું કરવાનું શું આવતું હતું?
દોરે તા.
અમે તો મળ્યા કોઈ પોલીસ વાળા અમે ભાડાય નહીં ને.
જો એ જમાદાર
અમે
આ તમારા લીધે
એવું કે બે જણા
તો ભાડે.
મારી ભઠ્ઠી ને ભઠ્ઠી બધી બરબાદ થઈ ગઈ.
એ બે બે જમાદાર કહેતા કે અમે છે ને દારૂ પકડવાની. હા પેલી ચોરી થઈ હતી ને એ ચોરીના ચોર પકડવા આવ્યા તે નોમ કહ્યું કે ભાઈ કે તમે અમારી બાતમી
પણ નામ નામ કોના દીધો?
અલ્યા કોને વધારે મારે લાગે નહીં.
કની આલી તે કે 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 વિહાએ અને નટાએ કે મને કે બે ચોર ગમે
અરે બોલતોય નહીં. કોને બહુ પડી પડે. અરે મારે એટલે બોલતો નહીં
આ
ચાર ચોર હરાય છે કે
લાગે.
તમે નહીં હારા આવું ના કરાય કાલું.
એમાં પાછા
અરે અમે તો બધું બંધ કરી દીધું.
એટલે તમારા લીધે મારે ધંધો બગાડેલો આ ચોરીમ ને ચોરીમ તો.
અલે
અને નટા પાછા એવું કે સ્પેશિયલ નામ જોઈ એ વિહાય અને નટા નામ જો પેલો ધનો પછી ને કે બબો
પણ અમે તો કીધું અમે તો ભાડે નહીં પોલીસ વાળા. હા હા
પણ મારું નામ નતું દીધું હો.
પછી વિહો અને ભૂરો અને પછી નું કે એના ચાર જણ નામ આવ્યો અને અમારા તો કમો તો કમર નામ ના દીધું, તમે જેમ કમર નામ દીધું?
અરે તમે ધોરા દાડે ચોરી કરો ભાઈ, નોમ તો આવે જ ને, બધાને ખબર
કોક ગમે
પણ મારું નામ નતું દીધું.
પડે.
અલે પણ કોક ગમે તે પાડ્યું હોય ને કીધું હોય.
પણ જો મારું નામ તો આવ્યું જ નહીં, હું કા પંચાયત કરું કેવું?
હા
નત્યા બેને મારો નામ દીધો હે ને અને
ના ભાઈ અમે તો
અરે મેં તો
મારો ધંધો બગાડ્યો ને,
અમે તો ધંધો નહીં.
એટલે આ બબુ આવ્યો બાબા
પણ એક દાડો મારો એવો વારો આવશે ને કે
હાલત ચોર્યો,
તને છોડી મેલે
તમારો સોજો કાઢ નાખું.
હાલત ચોર્યો.
છોડી મેલે તને
અલે આયો તો
થોડો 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 લે
અલે આવ્યો આવ્યો બબુ આવ્યો.
આ જ જોઈને તમારા જખમાના જેલમાં જવું પડ્યું હતું.
કેમ?
અમારે દખત હોય અમે થોડું કર્યું
બસ ભર હોભરો હું કે છે?
પોલીસ વાળા તમારા બેનું નામ દેતા હતા કે બેને એમોને બોલાયા.
અલે આ બધા મળી ગયા તો અમે આપણે લઈ
મળી ગયેલા. તમે તમે બાજુ
અરે મને એવું છે હાલ પોલીસ
જવાની હતા.
ના ના તમે તમને પોલીસ વાળા ગયેલા મારું નામ પાડો પાછે
સ્ટેશનમાં આવ્યો.
તો અમે લઈ ના જવા.
અમે અમે તો ભાડે ને પોલીસ વાળા.
અરે મને લાગે દોડાય દોડાય મારે એટલે આપણો નામ દે.
લે લે અમે મારે.